નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના ટોપિકની અંદર ફરી વખત આગળ વધવાના છીએ અને તે ટોપિક છે કયો? તો કે ડબલ્યુએચ ક્વેશ્ચનનો જ એક ભાગ જે છે હાઉ અને વાય. આ ડબલ્યુએચ ક્વેશ્ચન જે છે તેને આપણે ચર્ચા કરીશું એક્ટિવ અને પેસિવ વોઇસની રચનાની સાથે. તો ચાલો સરસ મજાના ટોપિકને આપણે માણીએ. સૌપ્રથમ આ ટોપિકની અંદર શું ચર્ચા કરશું? તો કે હાઉ અને વાય વડે પ્રશ્ન વાક્ય છે તે કઈ રીતે એક્ટિવમાંથી પેસિવમાં રૂપાંતર થશે તેની ચર્ચા આપણે કરીશું. તો જોઈએ તેની અંદર સૌપ્રથમ હાઉ અને વાય આ બંને શબ્દ લગભગ સમાન જ છે, ફરક થોડો થોડો છે, એકદમ નહીવત છે, થોડો નહીં પણ નહીવત છે. તો હવે એના વાક્ય રચના જે છે તે અહીંયા જોઈ શકીએ આપણે, એના પરથી ખ્યાલ આવશે. વાક્ય રચનામાં ડબલ્યુએચ શબ્દ છે, પછી સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા, પછી ક્રિયાપદ એટલે કે મુખ્ય ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દો. અને જ્યારે એનું પેસિવમાં રૂપાંતર કરવામાં આવે છે ત્યારે શું થાય છે? તો કે ડબલ્યુએચ શબ્દ એમનો આવી જાય છે નીચે, સહાયકારક ક્રિયાપદ પણ તેમનો આવી જાય છે. હવે અહીંયા કર્તા છે તે કર્મના સ્થાને અને કર્મ છે તે કર્તાના સ્થાને, આ જેનું ત્યાં નીચે આવી જાય છે અને અન્ય શબ્દ. આમ ટૂંકમાં કહીએ તો એકદમ સિમ્પલ વાક્યરચના છે. આપણે આગળ જોઈએ કે માત્ર આ બે શબ્દ કાઢી નાખવામાં આવે તો સાદા પ્રશ્નાર્થની વાક્યરચના છે તે જ પ્રકારની વાક્યરચના જોવા મળે છે. આ સોલ્યુશન કરે એટલે ખ્યાલ આવશે આપણને. સૌપ્રથમ વાક્ય જે છે why are they blocking the road, તો એનું આપણે પેસિવમાં રૂપાંતર કરીએ તો શું થશે? તો કહીએ કે વાય is the road, પછી કયો કાળ છે? તો કે ચાલુ કાળ છે એટલા માટે બીઇંગ આવશે, બીઇંગ બ્લોકડ, બ્લોકડ બાય કરીને ધેનું શું થશે? તો કે ધેમ, બરાબર. ત્યાર પછી આ બીજું વાક્ય છે તેને અહીંયા આપણે લઈએ, why are you ignoring my call, તો શું આવશે? વાય, પછી is my call, પછી શું આવશે? તો કે being, being ignored, ignored by યુનું યુનું શું થશે? તો કે યુનું યુ જ રહીએ, બીજું કાંઈ એમાં થાય નહીં. ચાલો ત્યાર પછી હાઉ વાળું વાક્ય છે તેની ચર્ચા કરીએ. તો હાઉ વાળા વાક્યને શું? તો કે સિમ્પલ તે જ પ્રમાણે જે રીતે વાય વડે લીધું છે તે જ રીતે હાઉ વડે. તો હાઉ પછી અહીંયા કયો કાળ છે? How do she teach the students, તો અહીંયા સાદો કાળ છે, બરાબર, સાદો કાળ છે તેની ચર્ચા આપણે કરીએ. તો હવે તેની અંદર હાઉ પછી સ્ટુડન્ટ્સ બહુવચન છે તો are, how are the students, how are the students, પછી ક્યાં ગયું આપણું કાળ? તો કે ટીચ, ટીચનું શું થઈ જશે? ટોટ, ટોટ, અને બાય કરીને શું આવશે? તો કે સીનું હર.
ચાલો, એકદમ સિમ્પલ વાક્ય છે અને સરળતાથી બનાવી શકાય છે, બરાબર? તો આગળ વધીએ એક્સરસાઇઝની સાથે. ચાલો, એક્સરસાઇઝની અંદર સૌપ્રથમ જોઈએ આપણે વાય, બરાબર? કે વાય વડે વાક્ય છે તે કઈ રીતે બને છે. તો અહીંયા વાયનું વાય રહેશે. વાય કયો કાળ છે? Why did he tell a lie? ભૂતકાળ છે તો વોઝ લઈશું આપણે. શા માટે? તો કે a lie, a lie. Why was a lie? ટેલનું શું થઈ જશે? તો કે ટોલ્ડ, અને બાય કરીને હીનું શું થશે? તો કે him. Why are they spreading rumours? Rumours એટલે કે અફવા, બરાબર? તો શું કહીશું આપણે અહીંયા? વાય આર રૂમર્સ બીઇંગ, શું આવશે અહીંયા? ચાલુ કાળ છે એટલે being spread spread by them. ચાલો, આ પ્રમાણે. ત્યાર પછી Why will they cancel the meeting? કયો કાળ છે? તો કે ભવિષ્યકાળ છે. વાય પછી વિલ, પછી શું આવશે? The meeting. Why will the meeting. પછી કયો કાળ છે? તો કે ભવિષ્યકાળ છે, તો બી, મીટિંગ બી. કેન્સલનું શું થઈ જશે? કેન્સલ્ડ, કેન્સલ્ડ. પછી બાય કરીને શું થશે? ધેમ, બાય ધેમ. ચાલો, ત્યારબાદ Why did she scold the children? તો અહીંયા વાય પછી ભૂતકાળ છે તો વોઝ અથવા વર, તો ચિલ્ડ્રન છે તો વર આવશે. Why were the children children સ્કોલ્ડનું શું થશે? સ્કોલ્ડેડ, સ્કોલ્ડેડ બાય હર. ચાલો, આ પ્રમાણે. ત્યાર પછી Why are you wasting time? બરાબર? તો શું થઈ જશે? વાય પછી ચાલુ કાળ છે તો is time. Why is time, પછી being being wasted wasted by you. ચાલો, આ પ્રમાણે. ત્યારબાદ Why did he break the window? તો શું થશે અહીંયા? Why was the window why was the window બ્રેકનું શું થશે? બ્રોકન, બ્રોકન બાય કરીને હીનું થશે ચાલો, તો આ છે આપણા વાયવાળા વાક્યો. નેક્સ્ટ જઈએ આપણે હાઉવાળા વાક્યની ચર્ચા કરીએ, બરાબર? હાવ પણ એકદમ સિમ્પલ અને જે રીતે આપણે વાયવાળા લીધું તે જ પ્રમાણે બનાવવાનું છે. કોઈ જાતનો કાંઈ તફાવત નથી, માત્ર એક જ તફાવત. શું? તો કે તફાવત એટલો જ છે કે વાયની જગ્યાએ હું હાવ આવી જાય છે, બરાબર? ચાલો જોઈએ. How did she scold the solve the problem? તો શું કહીશું અહીંયા? હાવ પછી was the problem solved solved by કરીને હીનું શું થશે? તો કે હિમ થઈ જશે અહીંયા. ત્યાર પછી How did she make the dress? ફરી વખત ભૂતકાળનું વાક્ય છે, તો શું થશે? How the was how was the dress, પછી મેકનું શું થઈ જશે? મેડ બાય હર. ચાલો, How will he repair the machine? તો અહીંયા હાવનું હાવ રહી જશે, પછી વિલનું will, how will પછી the machine, how will the machine be, શું થશે? તો કે બી રિપેર્ડ રિપેર્ડ અને બાય કરીને કર્તા કોણ છે? તો કે હી. હીનું શું થઈ જશે? હિમ. ચાલો, How are they arranging the books? તો શું થશે અહીંયા? How, books બહુવચન છે તો આરનું આર જ રહેશે. How are the books the books being, શું થઈ જશે? તો કે બીઇંગ, પછી એરેન્જનું arranged, A R A N arranged by ધેનું ધેમ. ચાલો, Next one, How did she decorate the hall? તો શું કહીશું આપણે અહીંયા? How was the hall decorated decorated by કરીને શીનું શું થઈ જશે? તો કે હર, આ પ્રમાણે. Next one, How are they planting the trees? તો શું આવશે અહીંયા? How, trees છે તો આર રહેશે અહીંયા. How are the trees how are the trees, પછી શું આવશે? તો કે બીઇંગ, પછી પ્લાન્ટેડ પ્લાન્ટેડ બાય કરીને શું થઈ જશે? ધેનું ધેમ.
ચાલો, બરાબર. તો એકદમ સિમ્પલ છે અને સરળતાથી સમજી શકાય એવા વાક્ય છે, બરાબર. જોઈ લઈએ એક વખત અને ચર્ચા આગળ કરીએ આપણે. હવે વિદ્યાર્થી મિત્રો, આજનું સેશન જે છે એ આપણે પૂર્ણ કરીએ અને જે હાવ અને વાયવાળા વાક્ય જે છે તે એકદમ સરળતાથી જોઈ લેજો અને જરૂર પડે તો પ્રેક્ટિસ કરતા રહેજો. પ્રશ્ન કરી અને કોમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો કે કેવું લાગ્યું છે લેક્ચર, ક્યાં તમારી જરૂરિયાત છે એમાં વધારો કરવો, ક્યાં સુધારો કરવો. ચાલો, આપ સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ અને જય ભારત.